જેઠ મહિનાની પૂનમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. આજે વહેલી સવારથી જ સુરતના નાવડી ઓવારા ખાતે સુહાગન સ્ત્રીઓ દ્વારા આ વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં સુહાગન સ્ત્રીઓ સોળ શણગાર સજી વડની પૂજા કરવા પહોંચી હતી. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ વહેલી સવારે ઉઠી સોળ શૃંગાર કરી પોતાના પતિની પૂજા કર્યા બાદ વડની પૂજા અર્ચના કરી સાવિત્રી દેવીને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે તેમજ પરિવારના અને સંતાનોની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. દર વર્ષે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રીનું વ્રત રાખવામાં આવે છે. સુહાગન સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના સાથે સાવિત્રી દેવીને યાદ કરી આ વ્રત રાખે છે. દિવસ દરમિયાન સુહાગન સ્ત્રીઓ વડની પૂજા અર્ચના કરે છે. વડના ઝાડની સૂતરના દોરાથી એકસો આઠ પ્રદક્ષિણા ફરે છે. આ વ્રત દરમિયાન સુહાગન સ્ત્રીઓ એકટાણો ઉપવાસ કરે છે, તો કેટલીક સ્ત્રીઓ તો આ દિવસે એક ફળ ખાઈને પણ ઉપવાસ રાખે છે. આ દિવસનું મહત્વ સાવિત્રીજી અને યમરાજ સાથે જોડાયેલું છે. દેવી સાવિત્રીએ જેવી રીતે યમરાજ પાસેથી ચાલાકીપૂર્વક પોતાના પતિ સત્યવાનના પ્રાણ પાછા મેળવ્યા હતા, તે રીતે આજે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે સુહાગન સ્ત્રીઓ આ વ્રત રાખે છે. સુહાગન સ્ત્રીઓ દેવી સાવિત્રી જેવું સૌભાગ્ય તેમને મળે તેવી મંગલ કામના સાથે આ વ્રત રાખે છે. આજના આધુનિક યુગમાં પણ સુહાગન સ્ત્રીઓ આ વ્રતનું ખૂબ જ મહત્વ આપી રહી છે. આ વ્રતના દિવસે સુહાગન સ્ત્રીઓ વ્રત રાખે છે, બાદમાં તેમના પતિ દ્વારા તેઓને યોગ્ય ભેટ પણ આપવાની પ્રથા છે. વટ સાવિત્રીનું વ્રત કરવાથી પતિને દીર્ઘાયુષ્ય મળે છે, જેથી દર વર્ષે સુહાગન સ્ત્રીઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે અને દેવી સાવિત્રી પાસે તેમના લાંબા આયુષ્યની મંગલ કામના કરવામાં આવે છે.
આજે વટ સાવિત્રીનું વ્રત છે. સુહાગન સ્ત્રીઓ પોતાના પતિની લંબી આયુ માટે વટ સાવિત્રીનું વ્રત રાખે છે. આજે વડની પૂજા કરવામાં આવે છે, તેમજ જે સુહાગન સ્ત્રીઓ હોય તે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે તેમાં સંતાનોના સુખ શાંતિ માટે આજનું આ વ્રત રાખવામાં આવે છે. તો આપણી સાથે અહીં કેટલીક સુહાગન સ્ત્રીઓ છે, તેમની પાસેથી જાણીએ કે કેવી રીતે આજે વ્રત રાખેલું છે અને કેવી રીતે આજના દિવસે તેઓ વ્રતની ઉજવણી કરશે. જી, આપણું નામ?
મારું નામ વર્ષા રાણા છે. હું સુરતમાં બેગમપરા મપારા શેરીથી છું.
સુરતમાં ક્યાંથી? કેટલા વર્ષોથી તમે આ વ્રત રાખો છો?
હું વીસ વર્ષથી વ્રત રાખું છું અને
આજના દિવસે કેવી રીતે વ્રત રાખો છો?
આજના દિવસે અમે સવારે મોર્નિંગમાં વહેલા ઉઠીએ છીએ, પૂજા પાઠ કરીએ છીએ. સવારે મોર્નિંગમાં પતિની પૂજા કરીએ છીએ, પછી વડલાની પૂજા કરીએ છીએ. તમે જોઈ શકો છો કે કેટલી સ્ત્રીઓ પૂજા પાઠ કરી રહેલા છે અત્યારે પણ, ને વડની દુઆ એ પૂજા પાઠ કરવા માટે પૂજા કરી રહેલા છે.
આજે કેવી રીતે હોય છે? આજે સ્ત્રીઓ પૂરા શૃંગાર લગાવે છે, શું હોય છે એમાં?
આજે સ્ત્રીઓ પૂરી સજી ધજી રેડી થઈને પતિની આયુષ્ય માટે, લંબી ઉંમર માટે આજે પૂજાપાઠ કરવામાં આવે છે. વટ સાવિત્રીનું વ્રત રાખવામાં આવે છે અને સારી રીતે, ઘણી સારી રીતે રેડી થઈને એ લોકો પૂજાપાઠ કરી શકે છે.
આજે જે વ્રત રાખવામાં આવે છે કોની યાદમાં રાખવામાં આવે છે અને શું છે એનું જે મહિમા?
આજે વટ સાવિત્રીનું વ્રત છે. વટ સાવિત્રીનું વ્રત સાવિત્રીની યાદમાં રાખવામાં આવે છે, જે યમરાજ પાસે લડેલા હતા એમના પતિ માટે, એના માટે આ વ્રત રાખવામાં આવે છે.
આપણી સાથે બીજી પણ કેટલાક મહિલાઓ છે, તેઓ પાસેથી પણ જાણીએ કે તેઓ શું કહે છે અને કેવી રીતે આ વ્રત કરેલું છે. જી, આપણું નામ?
મારું નામ વૃષાલી નીરવ જરીવાલા છે. હું સુરત સુરતમાં હું ગોપીપુરા વિસ્તારમાં રહું છું અને હું પાંચ વર્ષથી આ વ્રત કરું છું.
સુરતમાં ક્યાંથી?
મારા મેરેજના પાંચ વર્ષ થયા છે અને અહીંયા અમે દર વર્ષે અહીંયા નાવડી ઓવારા વિસ્તારમાં તાપી નદી પાસે વટ સાવિત્રી પૂનમના વ્રત કરવા માટે, પૂજા માટે આવીએ છીએ અહીંયા.
આજે કેવી રીતે વ્રત રાખેલું છે, કેવી રીતે પૂજા અર્ચના?
આજના દિવસે વટ સાવિત્રીનું વ્રત રાખેલું છે, જે દેવી સાવિત્રીના યાદમાં છે. અમારા પતિની લાંબી ઉંમર માટે, લાંબી આયુ માટે આ વ્રત કરીએ છીએ.
આપણું નામ?
મારું નામ પૂજા વિશાલ રાણા છે.
સુરતમાં ક્યાં?
હું સુરતમાં ગોપીપુરા વિસ્તારથી આવું છું.
કેવી રીતે આજે વ્રત રાખેલું છે અને કેટલા વર્ષથી આ વ્રત?
આજે મારા લગ્નને છ વર્ષ થયા છે અને હું છેલ્લા છ વર્ષથી આ વટ સાવિત્રી વ્રત કરું છું અને છ વર્ષથી હું અહીંયા આવું છું અને સવારે વહેલી ઉઠીને અને નાહી ધોઈને પહેલા ઘરમાં મારા વરની પૂજા કરું છું અને પછી પૂજાની બધી સામગ્રીઓ તૈયાર કરીને અહીંયા આવીને અહીં શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરું છું.
આજે કોની યાદમાં વ્રત રાખવામાં આવે છે અને કેવી રીતે આજે દિવસ દરમિયાન કેવી રીતે ઉપવાસ કરો છો, કેવી રીતે કરો છો?
આ વ્રત સાવિત્રી જે તેના પતિની લાંબુ આયુ માટે જે યમરાજ એનો જીવ લઈ ગયા હતા, તો તેને યમરાજની યમરાજ પાસેથી પાછો લાવવા માટે એને ખૂબ કઠોર પરિશ્રમ કર્યો હતો અને આ વ્રત કર્યું હતું. તો યમરાજ પણ તેની જીત સામે હારી ગયા અને તેના પતિનો જીવ તેને પાછો આપી દીધો. ત્યારથી તેની યાદમાં જ આ વ્રત કરવામાં આવે છે.
આજના આધુનિક યુગમાં પણ સ્ત્રીઓ આ વ્રત કરી રહી છે, તો શું કહેશો?
મોડર્ન ગમે તેટલા થઈ જાઓ પણ તમે તમારા સંસ્કાર, તમે તમારી સંસ્કૃતિ નથી ભૂલી શકતા. તમે ગમે એટલા મોડર્ન, પણ જે વ્રત તમે તમારી દિલથી, તમારી શ્રદ્ધાથી કરો છો એ જ આજના યુગમાં બહુ મોટી વાત છે.
આજે એક એવું પણ કહેવાય છે કે સ્ત્રીઓ જે સુહાગન સ્ત્રીઓ હોય જે વ્રત કરે છે એને એના પતિ તરફથી ભેટ પણ મળે છે, તો શું કહેશો?
હા, એ તો હવે આજના મોડર્ન યુગમાં શું કહેવાય, જૂની સંસ્કૃતિ સાથે મોડર્ન ટચ થઈ ગયો છે કે આજે સ્ત્રીઓને એક એક પ્રથા જેવું થઈ ગયું છે કે તેમના હસબન્ડ તરફથી કઈ ગિફ્ટ આપવામાં આવે છે.
આપને આપણા હસબન્ડને શું આપ્યું?
મને આપ્યો હતો મંગળસૂત્ર આપ્યો છે. Thank you.
જી, જે રીતે આજે આપણે અહીં કેટલીક સ્ત્રીઓ સાથે વાત કરી જેઓએ પોતાના પતિની લંબી આયુ માટે તેમજ પોતાના સંતાનોના સુખ શાંતિ માટે આ વ્રત કર્યું હતું. જે માન્યતા છે તે મુજબ જે સાવિત્રી જે હતા તેમને પોતાના પતિ જે સત્યવાન હતા તેઓ તેમને યમરાજ પાસેથી પોતાના પતિના પ્રાણ લઈને આવ્યા હતા, જેમના માટે આજે આ વ્રતની ઉજવણી કરવામાં આવે છે. આજના દિવસે સુહાગન સ્ત્રીઓ સાવિત્રી માતાની પૂજા કરે છે, સાથે વડની પૂજા કરીને પોતાના પતિનું લાંબુ આયુષ્ય માંગે છે. અને જેવી રીતે સાવિત્રી માતા જે છે તે યમરાજ પાસેથી પોતાના પતિના પ્રાણ લાવેલા હતા, તેવી રીતે તેમના પતિનું પણ તેઓ જે છે તે તેમની આયુષ્ય વધે તે માટે આ દિવસે તેઓ ખાસ વ્રત કરે છે. તો કેટલીક સ્ત્રીઓ આજના દિવસે એક જ ફળ ખાઈને આ વ્રત રાખે છે, તો કેટલીક સ્ત્રીઓ એક ટાણું કરીને આ વ્રતની ઉજવણી કરે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.